ની તાલીમ આપવામાં આવી હતી ગુજરાત સ્ટેટ આધાર અમદાવાદ દ્વારા કર્મચારીઓને આધાર કાર્ડની કામગીરીમાં અડચણ ન પડે તે માટે તાલીમ આપવામાં આવી હતી આજે ગુજરાત સ્ટેટ આધાર દ્વારા અમદાવાદ ઓફિસ દ્વારા આપણે વડોદરા જિલ્લાની અંદર જે આધાર કેન્દ્રો આવેલા છે પોસ્ટના હોય બેન્કના હોય કલેક્ટર ઓફિસના હોય વીએમસીના હોય કે બેન્કના બધાના આજે એના માટે એક તાલીમ શિબિરનું આયોજન કરેલું છે એની અંદર સ્ટેટમાંથી કુમાર આનંદ અને પ્રોજેક્ટ મેનેજર પ્યા પિનાક દોશી આવેલ છે અને માસ્ટર ટ્રેનર દ્વારા આજે માસ્ટર ટ્રેનિંગ આપવામાં આવેલ છે જેની અંદર આપણે જે આધારની અંદર કોઈ ભૂલો છે કે જે સુધારા કરવાના હોય જે આધારનું નવું સોફ્ટવેર યુસી થઈ આવેલું છે એના વિશેની આ ટ્રેનિંગ છે અને જે આજે સવારે સાડા દસથી સાંજે છ વાગ્યા સુધી ચાલશે